રાજકોટના રાજમાર્ગો પર આ રૂપિયા ઉડાવી રહ્યા છે અને આ બલૂન ઉડાવી રહ્યા છે એ લોકો કોણ છે અને શા માટે? તેમનો આક્ષેપ છે કે અદાણીને નુકસાન ન જાય માટે આ રાજ્યની સરકાર રાજકોટમાં સેંકડો કરોડના ખર્ચે hirasar international airport તો બનાવી બેઠી છે, પણ તેને ચાલુ નથી કરવા દેતી. વિગતવાર વાત કરીએ શા માટે આવા આક્ષેપો કોંગ્રેસના નેતાઓ રાજકોટમાં લગાવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. માત્ર ભગવો ધારણ કરી લેવાથી સાધુ સંત નથી બનાતું, એ જ પ્રકારે માત્ર એરપોર્ટને બોર્ડ લગાવી દેવાથી ઇન્ટરનેશનલ નથી બની જતું તેવી સ્થિતિ રાજકોટવાસીઓને હવે સમજાઈ રહી છે. રાજકોટમાં એક એરપોર્ટ હતું જેને ડોમેસ્ટિક એરપોર્ટ તરીકે ઓળખાતું હતું, જે શહેરમાં હતું. એ એરપોર્ટ પર ડોમેસ્ટિક ફ્લાઇટો ઓપરેટ થતી હતી, પરંતુ એક સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નિવેદન આવ્યું અને બાદમાં શરૂ થયો હીરાસર એરપોર્ટનો પ્રોજેક્ટ, અને તેમાં પણ કેટલાક સવાલોની વચ્ચે, જમીન સંપાદનોના વિવાદની વચ્ચે અનેક સવાલો થયા ત્યારે hirasar airport અત્યારે બનીને ઊભું છે અને હજુ પણ સવાલોના ઘેરામાં છે, કારણ કે આ બલૂન જે ઉડાડી રહ્યા છે તે કોંગ્રેસના નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તે રસ્તા પર રૂપિયા ઉડાવી રહ્યા છે કે આ રાજ્યની સરકાર આ પ્રકારે પોતાના મળતિયાઓને રૂપિયા કમાવી આપવા માટે લોકોનું નુકસાન કરે છે. તેમનો આક્ષેપ છે રૂપિયા ચૌદસો કરોડના ખર્ચે બનાવેલા હીરાસર એરપોર્ટમાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ઓપરેટ જ નથી થવાની કે થતી, તો પછી આ એરપોર્ટનું શું કામ હતું? આ ડામચિયો બનાવ્યો શા માટે? સાંભળો આ કોંગ્રેસના નેતાના આક્ષેપ, શા માટે તેઓ કહી રહ્યા છે કે અદાણીને નફો થાય માટે સરકાર ઈચ્છે છે કે રાજકોટમાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ ના આવે.
એરપોર્ટ આપ્યો પણ લોકોને મૂરખ પણ સાથે બનાવ્યા. રાજકોટની અંદર એરપોર્ટ હતું, એ એરપોર્ટ કાંઈ ખોટું નહોતું. ત્યાંથી ડોમેસ્ટિક ફ્લાઇટો ઉડતી હતી. તમારે દિલ્હી, મુંબઈ ગમે ત્યાં જવું હોય, ચેન્નાઈ, બેંગ્લોર ગમે ત્યાં જતી હતી. પરંતુ ચૂંટણીમાં જસ ખાટવા માટે ચૌદસો કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચો કરી લોકોને ભરમાવી રાજકોટની અંદર હીરાસર જેવું એક રૂપકડું નામ આપી સાતસો એકરની અંદર એરપોર્ટ બનાવ્યો, એને સુવિધા પૂરી ન પાડી અને અત્યારે મિટિંગમાં એવો નક્કી થયું કે માત્ર ને માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટો જ ઉઠશે. તો અત્યારે રાજકોટની જનતા, આજુબાજુના જિલ્લાની જનતાને હજી અમદાવાદ જ ધક્કા ખાવાના છે, કારણ કે અમદાવાદનો એરપોર્ટ અદાણી ઓથોરિટી પાસે છે. તો રાજકોટનો રાજકોટના એરપોર્ટ ઉપરથી લોકો ફ્લાઇટમાં ઉડાન ભરશે તો નુકસાની અદાણીને જશે, એ અદાણીને નુકસાની ન જાય એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે કોંગ્રેસ દ્વારા રાજકોટની અંદર ખોટા બલૂન ઉડાડી અને દિલ્હીની સરકારને એક બલૂન મોકલવામાં આવ્યું છે કે આ ઉડે નહીં તો કાંઈ નહીં, પરંતુ લોકોની જે જરૂરિયાત છે, તાતી જરૂરિયાત છે, એની સાથે તમે ખિલવાડ ન કરો. માત્ર રાજકારણ કર્યું, મતનું રાજકારણ કરીને લોકોને મૂર્ખ બનાવી લોકોના ચૌદસો કરોડ રૂપિયા, તો રાજકોટની જમીન કોને દેવી તમારે? રાજકોટનું એરપોર્ટ પણ એવડું છે, તો ચૌદસો કરોડ ખર્ચવાનો તમારે કોઈ જાતનો પ્રશ્ન નહોતો. માત્ર ને માત્ર મૂર્ખ બનાવી ચૂંટણીમાં મત લઈ હીરાસર નામ આપી અને હવે ડોમેસ્ટિક ફ્લાઇટ આપવાની વાત કરી રહ્યા છે, ઇન્ટરનેશનલ નહીં આપે.
તમે સાંભળ્યું એ પ્રકારે આ કોંગ્રેસના નેતાઓ હતા, તેમના હાથમાં ખોટા બલૂન, બલૂન એટલે કે જે ફુગ્ગા છે તે નહીં, ફુગ્ગા જેવા વિમાન, અને આ ખોટા વિમાન ઉડાવી તેઓ કહી રહ્યા હતા કે રૂપિયા ચૌદસો કરોડ ખર્ચી ભાજપ સરકારે હવા હવાઈ કરી છે. તેમણે કહ્યું કે આ માત્ર બલૂન ઉડાવની સરકાર છે, તેઓ કોર્પોરેટ્સને ફાયદો કરાવવા માટે લોકોનું નુકસાન કરાવી રહ્યા છે. તો પછી આ પીડા રાજકોટને દેવાની હતી તો ડોમેસ્ટિક એરપોર્ટ હતું જ, તેમાં ફરક શું પડતો હતો? ચૌદસો કરોડના ખર્ચે hirasar airport બન્યું, પણ ફ્લાઇટ તો ડોમેસ્ટિક જ આવવાની છે. ખેર, આ સમાચાર તમને કેવા લાગ્યા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપનું મંતવ્ય પણ જણાવજો અને આ જ પ્રકારના અહેવાલો જોતા રહેવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.